તો રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા 5 અને નરસિંહ કાકા આપણે એમને પેમેન્ટનો પગાર આવે એટલે નારિયેલ વધેરવા આવ્યા હતા. સતી પાનબાઈના મંદિરે નારિયેલ વધેરીને અમે બે કાકો ભત્રીજો અહીં આવી ગયા. અને આમ જો ઓટો તો આપણે વારેલો જ હોય, સાઈન નાખી એટલે આજ વારવાનો નથી, નકર વારો હોય જ. અને ગોરો પણ ભરી જ નાખી, તમને તો ખબર છે. તો સુરાપુરા દાદા આવ્યા છે અને ઘણો સમય થઈ ગયો તે દૂન આપણે નરસિંહ કાકાનો વિડીયો ઉતાર્યો નથી અને પણ પેમેન્ટમાં બહુ વાર લાગી અને પેમેન્ટ પણ આવી ગયું, પણ પેમેન્ટ આપણે ઉપાડવા જવાનું છે, એક વિડીયો બનશે તો મસ્ત મજાનો. પણ મને એમ થાય કે આપણે મહેનત બહુ કરી, પણ મારાથી વધારે મારા કાકાએ મહેનત કરી અને સુરાપુરાની દયા, તમારા બધાને સપોર્ટથી દયા અને માતાજીની દયા, એટલે પેમેન્ટ પણ આપણે જમા થઈ ગયું. નકર મને એવી આશા નથી કે પેમેન્ટ આવશે. બધા કે કે કરતા હતા કે અશ્વિન તું ખોટો વિડીયો ઉતારે, પેમેન્ટ તારે આવ્યું નથી હજી. તો જો નરસિંહ કાકાનું પેમેન્ટ આવ્યું છે તો શ્રીફળ વધારે આવી ગયા છે. રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આવી ગયા છે દાદાએ દર્શન કરવા.
હા, દર્શન કરવા.
અને તમને મારા વિડીયો જોતા જ ખબર જ હશે, મહિને ને મહિને આપણે દાદાએ આવી, પાનબાઈને આવી, રામાપીરે, માતાજી બધે છે ને વાડીએ, બાપા રહ્યા, ભીમા બાપા અહીંયા બધા એક વાર નારિયેળ વધેર નાખવાના. અને છે ને એ તમને ખબર જ હશે મારા વિડીયો જોતા તો, કારણ કે મારા યુટ્યુબમાંથી પેમેન્ટ આવે ને એટલે પછી પેમેન્ટ એમ થાય કે હવે આવી ગયું, એટલે પછી નારિયેળ વધેરી જવાનું.
હવે તો કાકા ભત્રીજાને બેને હથવારો થાય છે.
અને હા, અને કેટલું પેમેન્ટ આવે છે ને કહું, એક કોથરો આવે તો.
એમ તો મારે એટલા આવશે.
હા, હવે જો હવે અમારા અશ્વિનને પેમેન્ટ આવશે.
એ આ બધાની દયા, નરસિંહ કાકાનો સપોર્ટ હો ભાઈ, બધું તમારા બધાનો સપોર્ટ અને બહુ મૈથા, બહુ હેરાન કરી નાખ્યા.
હા હા, ખૂબ મહેનત, દુનિયાની મહેનત કરી અને મહેનત બાદ સફળતા. નથી કહેતા કહેવતમાં કે મહેનત કરે ને એનું ફળ મળે મળે મળે.
મળે મળે.
એટલે મેં અમારા અશ્વિને બહુ મહેનત કરી છે અને યુટ્યુબમાંથી પેમેન્ટ પણ આવવાનું જ છે, તો એનો વિડીયો છે ને બનાવશે, બરાબર? સ્પેશિયલ ટાઈમ લઈ અને એકલા વિડીયો બનાવશે અને કેટલું પેમેન્ટ એને આવે છે ને મેં તો તમને કહી દીધું, કોથળો એક આવે, બરાબર?
નહીં,
તો અશ્વિનભાઈ સાચું કહેશે, મારે કોઈ ખોટું નહીં કે હું ખોટું બોલ્યો હોઉં, પણ એ કેટલું પેમેન્ટ આવે છે ને એ તમને વિડીયો કહેશે, એનો વિડીયો એ આવે ને એટલે તમે જોઈજો, બરાબર?
ખોટું જ નહીં. હા હા, અને આવો સપોર્ટ કરતા રહીજો.
તમને ખબર પડશે. હા
વ્યૂ નતા આવતા તોય કાકા એવી મહેનત કરીને મેં કીધું પાછું પડવાનું જ નથી આપણે પેમેન્ટ લઈને.
હા, પાછું નથી પડવાનું.
અને આની દયા આપણે તો જો નરસિંહ કાકાની મહિને, પણ આપણે તો દરરોજ આવવાનું દિવસ.
હા હા, એ તો કાયમ આવે.
વિડીયો નતો ઉતારતો તોય અહીંયા આવતો હતો, પણ આ બધાનો એવી દયા થઈ ગઈ ને કે માતાજી ભગવાનની અને તમારા બધાના સપોર્ટને.
હા, હમ, ખૂબ.
અને મારી ચેનલમાં તો બહુ હેરાન થયા. હું આને હુવા નતો દઉં, દીવના તડકાના હુવા ન દઉં.
હા
નરસિંહ કાકા આનું કેમ થાય, આનું કેમ થાય?
હા, અને અશ્વિનભાઈને ને ખૂબ સપોર્ટ કરજો, આગળ વધારજો, કારણ કે નથી કહેતા કે આપણે ગમે એ, મને એવું લાગે કે આ માણસને, હલકો માણસને સપોર્ટ કરવો પડે, બરાબર?
કરવો.
એટલે તમે પણ સપોર્ટ કરજો અને અશ્વિનભાઈને પેમેન્ટ ખૂબ ઝાઝું આવે એવું શેર કરજો આગળ.
હા, ઝટ ડોલર થઈ જાય અને પેમેન્ટ ઝટ ઝટ આવવા માંડે.
હા હા, પેમેન્ટ ઝટ આવી જાય, ડોલર વારે કેમ પેમેન્ટ આવી જ જવું જોઈએ ને.
આવી જ જવું જોઈએ, નકર ડોલરમાં તો એવું હોય ને નરસિંહ, $100 થાય પછી પેમેન્ટ
હા, 100 ડોલર થાય પછી જ આવે, પણ બધા વિડીયો પૂરો જોવે ને એટલે $100 તો જોવે એમ થઈ જાય.
એમને. પણ સારા સારા વિડીયો હવે આપણે બનાવશું, કેમ કે જ્યારે આપણે પૈસા નતા આવતા ને તો બધા એમ કહેતા હવે શું તું વિડીયો બનાવે, તારે પેમેન્ટ ક્યાં આવ્યું?
હા હા, એમ પછી જરાક આમ ઓલું થાય, એમ થાય કે બધા કે કે કરે છે, પેમેન્ટમાં આવતું નથી, હવે હું શું કરીશ, મગજમાં ટેન્શન કરી જાય.
એ કંઈ ગભરાઈ જતા. હા, વિડીયો મેં એટલે થોડાક દી હરવા કરી નાખ્યા હતા, ટેન્શન કરી જાય.
એટલે હવે વાંધો નહીં, હવે પેમેન્ટ આવી જાય ને એટલે બધાને એમ કહેતા હોય ને કે તારા કાંઈ નહીં થાય, એ એમ કહે કામ થાબડે વાહ વાહ અશ્વિન વાહ, તે આમ મહેનત કરી પણ પૂરી કરી એમ.
હવે વાંધો નહીં, કાંઈ નહીં થાય. ખંભે થાપલી મારે, વાહ આશા વાહ, મહેનત ઘણી કરી, પૂરી મહેનત કરી.
એટલે આવું છે. અને જો હવે દર્શન કરી લઈ અને મઠે જવાનું છે.
આવું બધું છે. હા, મઠે, હા, મઠનું કામ નવું હાલે
હા, મઠે કામ હાલે જોરદાર ઉપર છે.
જોરદાર. હા, બધા જોતા જ હોય વિડીયો આપણે કાંઈ મેળતા હોય.
હા હાલો,
અત્યારે નરસિંહ પાંદડા વહેલા ખરવા માંડ્યા ને અત્યારે ખરે નહીં એટલે.
તેર ખરે નહીં, તેર લીમડાના ન ખરે, એક વાર જ ખરે પણ
હમ લીમડાના નખ એક જ વાર ખરે. આમ જુઓ, જો મોરલા અહીંયા આવે કાયમ, આપણે તો કાયમ પાણીનું કુંડું ભરેલું હોય.
એમ તો સાણ રહી મોરલાની ખાવાની છે.
હા, મોરલા તીતેડા ગમે એ ખાય. હલો, શ્રીફળ વધે નાખો, જવાનું માતાજીના મઠે.
હા, પગે લાગેલી છે.
હા, પગે લાગેલી.